તે ઘરની ગાડી કરી નાખી તે લઈ લેવાનું, તારે મન પડે ઈ. શાક, બીજું શાક તો હાલો આગળ. બસ, આ બહુ મોંઘા પેટ નાખવાનું છે. આનાથી સારું ભાણા થઈ ગયા. જય માતાજી મિત્રો, જય મા મોગલ. કેમ છો? મજામાં? મજામાં જશો તમે બધા. અને જો આપણે આજ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બપોર થયો છે, તો જમીને મને એવું લાગ્યું કે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને જો આપણે છે ને લાદી પથ્થર આવ્યા છે, તો આ બધીમાં તો આપણે કમ્પ્લીટ લાદી થઈ ગઈ છે. અને આ બધી છે ને એ આપણે મહિનો દિવસ પહેલાં બધી કરી નાખ્યું હતું. આ બધી માર્બલને બધી ફિટ કરી દીધો હતો. અને જો આપણને આ સાઈડ છે ને બતાવું તમને કઈ સાઈડ આપણે પાથરવાની છે. ફરિયાની સાઈડ છે ને એ પાથરવાની છે. અને ઓલો ભાઈ છે ને એ જો આ છેટો છેટો ભાગે વાંથી આપણે ઓલા બાથરૂમ પાસેથી લીધેલું છે, તો અહીં સુધી પાથરેલું છે. અને પછી છે ને આ બધી આપણે છે ને 2-3 દિવસ પહેલાં છે ને થઈ ગયું આ બધી, તો ખાલી આ એટલું જ બાકી છે. જો આ બધી અધૂરું પડ્યું છે આપણે કામ, અહીંયા અધૂરું પડ્યું છે. આ બાથરૂમની બધી થઈ ગયું છે, આ બધી કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંથી આ સુધી બધી છે ને પાથરવાની છે. અને અત્યારે વાદળા બહુ થઈ ગયો અને તડકો જોરદાર પડે છે. તડકો એટલે વાત પૂછોમાં એવો તડકો છે યાર, ગજબનો તડકો છે. હવે તો વરસાદ થઈ જાય તો સારું પાછો, કેમ કે વરસાદ હવે થવો જોઈએ. અને આ ભાઈ જો સેટો સેટો ભાગે છે, ભાઈનું સીન લેવું જ પણ હવે નથી લેવાતું. એ તું ક્યાં ભાગે સેટો સેટો? જો આ સેટો સેટો ભાગે. તો મિત્રો, હવે હાલો આપણે લાદીનું કામ પૂરું થઈ જાય આગળ અને લાદી પાથરી દઈએ, પછી આપણે મળીએ પાછા ઘરે જઈને. ને મિત્રો, આપણે કાયમેથી ઘેર આવતા રહ્યા અને જો હવે ખુશી છે ને, ખુશીબેનને ભણવા જવાનું છે, તો જોઈએ અહીં તૈયાર થાય ખુશીબેન. અને એની મમ્મી છે એને તૈયાર કરી દઈશ, તો એને ભણવા જવાનું છે. તો અમારા ભાઈ સાહેબ છે અહીંયા સાયકલ હાંકે અને સાયકલ હાંકી હાંકીને સાયકલને આખી બધી વીખી નાખ્યું. શું કરેલા? હે, બોલતો નથી તું? બોલતો નથી. તો આજે આપણે રોકાવાનું હતું ઘેર, તો હું આજ ઘેર રોકાણો અને લાદીનું કામ ને એ બધી અમારે તો અહીંયા કમ્પ્લીટ થઈ ગયું, પણ હવે છે થોડું ઘણું બાકી હતું એ પછી કરી આવીશું. અને બાકીનું બીજું બધી કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું. તો હવે આજ ને કાલનો દિવસ ઘેર રોકાવાનું છે, કેમ કે 2 દિવસ કાંઈ નથી જવાનું, કાંઈ આપણે બંધ છે જવાનું. અને આજનો દિવસ છે ને જા.
ધોવાના બાકી છે હો, ખાલી આમાં ડીબા કાઢીને પછી.
હા.
અસ્તી ધોવાના તો બાકી છે, પણ ખાલી આમાં ડીબા કાઢી છે.
તો આ રીતના ડીબા કાઢે છે ને, ધોવાના સાફ કરવાનું બાકી છે ને. સાફ કરેલા છે તો કેટલા મસ્તીના દેખાય છે, અને હજી સાફ થઈ જાય તો
આ દરિયાના કડસલા આપણે લઈ આવ્યા હતા આજ તો બને. અને આજ તો છે ને ભાઈ,
જે આવી રીતના આખા આવે ને કા આ રીતના આવ્યા ને, જે આ છે આપણી લાલય છે.
આ લાલય છે આમાં જરા, આ ઝબલામાં છે ને આ લાલય છે.
આ બધા છે ને મોટા મોટા છે કા, અને આ બધા છે ને જો મોટા લાંઘાવાળા જ કડસલા છે. તો આજ મોટા મોટા છે ને લાંઘાવાળા લઈ આવ્યા હતા ને આજ છે ને આને હરખાઈથી જો આ બધી ઝબલામાંથી
વરસાદે ભાઈ અંધારો બનાવીએ છે અને વરસાદે અંધારો જોરદારનો. તો હાલો ઝડપથી બનાવી નાખીએ અને પછી બતાવું તમને બની જાય પછી. જો ભાઈ બે બે ચૂલા આપણે રાખ્યા અને બે બે ચૂલા જો બનાવવાનું મરાંગે ચાલુ રાખ્યું અને આવી રીતના આપણે બનાવીએ છીએ. અને જો આ છે ને કડસલા છે, તો આ થઈ ગયા છે તૈયાર. જવાને આપણે છે ને એમાં નાખવાના છે. અને આપણે બે બે ઓલામાં મટન એવું છે અને આમાં છે ને કડસલાનું બનાવવાનું છે. આ ચટણી છે આપણી. બાકી તો અટાણે વરસાદ ફૂલ
શાખે લઈ આવ્યો ને ભાઈ, આ સાઈડ વરસાદે ગાજવાનું ચાલુ છે જોરદારનો. વરસાદે ગાજે, જોરદાર ગાજે છે વરસાદ આ સાઈડ. હવે વાંધો નહીં, આવી જાય તો ઠીક.
શાકની બગડાટી છૂટે છે અહીંયા અને અહીંયા અને બે શાખું બને છે મરાંગે કા.
તો આપણે ઘરમાં નથી બનતું તો મરાંગે જ બનાવવું પડે ને. કેમ દે?
આમાં અલગ બી છે, આનું બને છે આમાં.
હવે નાખતો ને.
તો આપણે છે ને ભાઈ જો આ મસ્ત મજાનો છે ને આ ડુંગળીનો, લસણનો અને ગરમ મસાલો આખો બધી નાખી દીધો છે. અને આ કડસલા બનાવવાના છે એ છે આપણે. તો આમાં જો બધી આખો મસાલો કમ્પ્લીટ બધી આવી ગયો. કડસલા જો નાખી દીધા આપણે આમાં. અને આ કડસલા દરિયાના કડસલા આપણે નાખી અને પહેલાં છે ને આ ચટણીમાં ને એમાં બધીમાં મિક્સ કરી દેવાના. ફર્સ્ટ ક્લાસના મિક્સ થઈ જાય પછી એમાં પાછળથી આપણે પાણી ને બધી નાખી શકીએ. પહેલાં પણ પાણી તો નાખી શકીએ, પણ પહેલાં આપણે પાણી નથી નાખ્યું આમાં. તો પહેલાં આને બધી છે ચટણીમાં અને દાસ્તા દાસ્તા બનાવી અને કમ્પ્લીટ છે ને મિક્સ કરી દેવાના છે. મિક્સ થઈ જાય પછી આપણે આમાં વાહેથી પાણી નાખવાનું છે. તો ભાઈ આ રેસીપી કેવી લાગી જરાક કોમેન્ટ કરીને કહેજો મારા વાલા. અને જો આ રેસીપી આપણે આવી રીતના બનાવી છે આજે અને આવી રીતના. તો હાલો હવે બે શાકને આપણે છે ને ઘડીક વાર ઢાંકી દઈએ અને કમ્પ્લીટ છે ને એને પાકવા દઈએ, કેમ કે હવે તાપ ને બધી હરખાઈ ચૂલામાં છે, તો એમ કે વહેલા હેર વરસાદ પાણી ન આવી પહેલાં બની જાય. બાકીનો વરસાદ આવશે તો બધી રહો છે ને ભેગો થઈ જાય. એટલે હવે છે ને પાકવા દઈએ. તો ઢાંકી દીધું એકને, તો હવે એકને ઢાંકવાનું બાકી છે, તો હવે એને ઢાંકી અને આપણે પાકવા દઈએ. અને ભાઈ દેશી ચૂલા છે, આપણે મરાંગો માંડેલો છે અને દેશી ચૂલાનો બનાવવાનું છે. દેશી ચૂલા જો લાકડા અને બધી આ મરાંગે માંડેલું છે આપણે, બારોબરની સાઈડ છે. તો દેશી ચૂલા ઉપર આજે આપણે બનાવ્યું છે. હવે જેવું બનાવ્યું.
હવે જમવાની તૈયારી થઈ ગઈ તો જમી લઈએ.
તો ભાઈ, આપણે જમીને ઘરે આવતા રહ્યા ને ઘરે આવ્યા ને તો જો આ હાબુવાળા ભાઈ આવી ગયા છે. આપણે અહીંયા શેમ્પૂ છે, હાબુ છે, બધું છે. અને જો આ બધી હાબુની ઠેલી, ઓલા પાવડરની ઠેલી એક લઈએ ને તો એક તગારું જો આ દેખાય ને આપણે તગારું, એ ફ્રી આવે તગારું. અને જો આ તગારું એક લેવાનું છે, હાબુ ને શેમ્પૂ અને બધી લઈ લઈએ. અને છોકરાઓને જો આ હાબુ ગમે તે કે આ લેવા છે હાબુ, તો હાલો લઈ લઈએ હાબુ ને આ તગારું ને પાવડરની ઠેલી ને કપડાં ધોવાનું બોટલ આવે છે એ એક લેવી છે ને, તો એ બધી લઈ લઈએ. અને જો આ બોટલથી એક તો લઈ લીધી આને, તો હવે આ બધી છે લઈ લઈએ. હાલો તો હવે લઈ લઈએ આપણે.
તો મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે આગળના નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.